ખેરડી ભીચરી રોડની હાલત અતિ બિસ્માર છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા રોડ સુધારો પદયાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપરા, ઇન્ચાર્જ વિશાલભાઈ નાથાણી તેમજ રવિભાઈ મિયાત્રા અને વિવેકભાઈ લિંબાસિયા જોડાયા હતા. આ પદયાત્રા સમયે ગ્રામજનોનો રોષ ફાટી નીકળ્યો હતો.
શું નામ શું તમારું?
મારું નામ વિવેક લિંબાસિયા છે. હું આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા છું. આ સરકારને મારો પ્રશ્ન એ છે કે સરકારના પૂર્વ સાંસદ એવું કહે કે એક રૂપિયો આવે અને ત્રીસ પૈસા જ ગ્રામ્ય લેવલ સુધી રોડ રસ્તાના કામ માટે આપે, તો સિત્તેર પૈસા જે હોય એક રૂપિયામાં એ કમિશન કોરીના કોણ ખાઈ જાય છે? રોડ રસ્તા જ્યારે નવ વર્ષ સુધી બન્યા ના હોય, ગ્રામ લોકોને આ પ્રકારની સમસ્યા હોય, ત્યારે અહીંના ધારાસભ્ય અહીંયા ન આવે, અહીંના સાંસદ સભ્ય અહીંયા ન આવે, તો તમે જે વિકાસ વિકાસનું મોડલ, ગુજરાત મોડલ વિકાસનું મોડલ છે એવું તમે આખી આખી દુનિયાને બતાવો છો, તો આ ગુજરાતના વિકાસનું મોડલ છે જ્યાં ત્રણ ત્રણ ફૂટના ખાડા હોય, રાહદારીઓ પડતા હોય અને નવ નવ વર્ષ સુધી કોઈ જનપ્રતિનિધિ અહીંયા ડોક્યું ન કરે, એ પ્રકારની પરિસ્થિતિ આ ભીચરી ખેરડી રોડની છે.
શું નામ તમારું?
મારું નામ મોહિત રામાણી.
અત્યારે તમે હાલમાં કઈ જગ્યાએ રહ્યો છો?
હાલમાં ખેરડી.
ખેરડી તમે રહ્યો છો તો આ રસ્તા વિશે શું કહેશો? રસ્તાની હાલત કેવી છે?
રસ રસ્તો તો છેલ્લા બે હજાર પંદરથી અત્યાર સુધી એક પણ ખાડા બુર્યા નથી. એક આવા નવા ખાડા અત્યાર સુધી છે અને ધારાસભ્ય આવીને પચાસ પચાસ ગ્રામ ગાંઠિયા ખવડાવીને વયા ગયા છે, હજી કોઈ દેખાણું નથી અને છેટ લગી રસ્તો આવો નવો છે.
સરપંચને કોઈને તમે જાણ કરેલી રસ્તા વિશે?
જાણ કરવા છતાં કાંઈ પણ કામ થતું નથી,
કોઈ ધારાસભ્ય કે સરપંચ કે આ
કોઈ પણ દેખાણું નથી. ચૂંટણી સમય આવે છે અને વયા જાય.
શું નામ શું તમારું?
મારું નામ વિપુલ ચૌહાણ,
આમ અત્યારે તમે ક્યાંથી આવ્યો અને આમ અત્યારે જવાનું?
હું રાજકોટથી આવું. જવાનું મારે મેહાવા.
અત્યારે તમે રાજકોટથી આવ્યા તો રસ્તો તમને શું કહેતો રસ્તો?
રસ્તો બહુ ખરાબ છે, તકલીફ પડે હાલવામાં થોડી ઘણી.
અને કેટલા વર્ષથી ખરાબ છે એ તમને કઈ?
રસ્તો લગભગ સાત આઠ વર્ષ તો થઈ ગયા.
વધારથી આવતા ના.
હા,
શું શું બેન તમે શું કહેશો?
રસ્તો બહુ ખરાબ છે ને હાલીને તો આપણને ઓલું થાય છે, આમ આપણું ધ્યાન ન હોય ને તો આપણે લહરી હોત ને જાવી છે. અને ખાડા ને એવું આવે, પાણી ભરાય કોઈ વરસાદનું, અને આપણે જવું જરૂરી છે અમુક ટાઈમે એમ.
ચોમાસામાં તો હલાતું જ નથી.
ચોમાસામાં તો.
ચોમાસામાં તો અહીંથી ને નીકળવું બહુ તકલીફવાળું હે.
કોઈ ધારાસભ્ય કે સરપંચને કોઈ આ બાજુ આવે છે, કોઈને કોઈને જાણ કરેલી કે
ના, આ બાજુ આવતા નો રસ્તો થઈ ગયો હોય, હાલે તો ખબર પડી જાય ને એને કે ભાઈ આ રસ્તો આવો હે.
કોઈ દી ધારાસભ્ય કે સરપંચને આ બાજુ જોયા તમે?
નહીં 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 નહીં.
જોઈએ આ કાયમી માણ આવે એને કેવી તકલીફ પડતી છે. હું અમે અમે હું રસ્તામાં જાઉં ને એટલે હું આને એ જ કહું કે આપણે તો ક્યારેક જાવી છે, કાયમી આવતો એને શું તકલીફ છે એમ. એને તો કાકે કામ હોય એટલે ગમે એને આવવું તો પડે જ.
મારું નામ છે તેજસ ગાજીપરા, આમ આદમી પાર્ટી રાજકોટ જિલ્લા પ્રમુખ. આજે અમે ખેરડી-ભીચરી રોડ ઉપર જે રોડ રસ્તાને લઈને ગામ લોકોને પ્રશ્ન હતો કે અમારા નવ વર્ષથી આ ખાડાવાળો રોડ છે, અહીંના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એ પણ ક્યારેય આવતા નથી, સાંસદ બન્યા પછી પરસોત્તમભાઈ રૂપાલાએ ક્યારેય ચક્કર મારી નથી અને પંચાણું ટકા ગ્રાન્ટો પાછી જતી હોય અને રાહદારીઓને હલનચલનની અંદર જીવન ધોરણની અંદર જે ખોરવાઈ રહ્યું છે, ખાડાવાળા રસ્તાઓની અંદરથી નીકળવાનું થતું હોય, એને લઈને આજે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે કે બહુ થઈ ખાડાવાળી, હવે કરીશું વિસાવદરવાળી. સાથે તમામ ગામના આગેવાનો અને કાર્યકર્તાઓ અમારી સાથે ઉપસ્થિત રહી અને આજે અમે પદયાત્રા કાઢવામાં આવી છે કે ખરેખર આ રસ્તો ખૂબ જ ખરાબ હાલતની અંદર હોય, બિસ્માર હાલતની અંદર હોય, તો આ રસ્તાને તાત્કાલિક ધોરણે સુધારવામાં આવે, એનું સમારકામ કરવામાં આવે તો અથવા તો નવો બનાવવામાં આવે. એની ગ્રાન્ટ જે કાંઈ મળતી હોય એ ધારાસભ્યો કે સાંસદની ગ્રાન્ટમાંથી આ રોડ રસ્તાની મંજૂરી લઈ અને આ રોડને સમારકામ કરી અને વ્યવસ્થિત બનાવવામાં આવે કે જેનાથી લોકોના જીવનું જોખમ ના રહે. બહુ ખાડાઓ છે. હેલ્મેટનો કાયદો લઈ આવ્યા ભાઈ, આગળ બેસ હાંકવાવાળા વ્યક્તિએ પહેરવાનો અને પાછળ બેસવાવાળાએ પહેરવાનો. તો હું આ સરકારને પણ કહેવા માગું છું કે તમે બબે હેલ્મેટના કાયદા લઈ આવ્યા, પણ તમને આ તરફાટ જેવડા ખાડા નથી દેખાતા? રોડ ઉપર પહેલાં ખાડા બુરો, પછી હેલ્મેટ લઈ આવો.
શું નામ કાકા તમારું?
બસુભાઈ.
અત્યારે તમે ક્યાંથી આવો છો?
હાજાપરાથી.
અને આમ કઈ બાજુ જાઓ છો?
આમ વેળાવળ.
વેરાવળ. તો આ રોડ રસ્તો કેવો છે? રોડ વિશે શું કહેશો?
બહુ ખરાબ છે રોડ, રસ્તામાં હલાય એવું જ નથી ને રસ્તો હમો કરતા નથી.
કેટલા વર્ષ કેટલા વર્ષથી ખરાબ છે?
આ પાંચ વર્ષથી ખરાબ જ છે.
કોઈ સરપંચ કે કોઈ
સરપંચ કોઈ સામું જોતા નથી. ધારાસભ્ય હો ખેલ નીકળ્યા પણ એ કોઈ જોતા નથી.
ધારાસભ્ય અહીંયા કોઈ આવે છે કે પછી કોઈ આવતા નથી?
આ નથી આવતા.
ધારાસભ્ય કોણ છે તમને કઈ ખ્યાલ છે?
ના, એ નથી ખબર.
શું શું મારી તમે શું કહેશો રોડ રસ્તા વિશે?
ખરાબ જ છે એમ, ખરાબ તો.
અત્યારે તમે હાલીને ગાડી લઈને આવ્યો તો પડવાની કોઈ એવો ડર લાગે છે કે પછી?
હા, ડર તો લાગે જ ને, પડી જાય આમાં રોદામાં લાગી જાય.
શું નામ શું તમારું?
મારું નામ સોલંકી એભલભાઈ રાજુભાઈ.
હા, આમ તમે ક્યાંથી આવો છો?
હું આમ આવું છું ખેડીએથી અને રહેવાનું છે મારા રાજાપરા.
હા હા, બરોબર.
અને આ રસ્તો લગભગ આ છે આઠ નવ વર્ષથી હાવ ખરાબ. અત્યારે માણસો હાલવું હોય ને તોય ખાડામાં પડે એવું છે. એટલે આનું કાંઈક કરાવો તો સારું, નકર પછી સરપંચને હંધાય બંધ થઈ જાવ.
સરપંચને કોઈને તમે જાણ કરેલી?
કે રોડ રસ્તો ખરાબ?
સર- સરપંચ કાયમ હાલે છે, એમાં જાણ કરવાની જરૂર જ શું? કાયમ હાલે છે.
કોઈ ધારાસભ્યને કોઈ
નો હાલતા હોય તો વાત અલગ છે કે ભાઈ હાલતા નથી, હાલ બસ જોવા નથી આવતા. સરપંચ આવ્યા છે તે પછી હજી ગામમાં કોઈ દી પગે એને મૂક્યો નથી.
કોઈ ધારાસભ્યને જાણ કરેલી કે
હવે હંધાઈને જાણ કરેલી છે, હવે આમાં કોઈને કહેવાનું ન હોય, કરવું હોય ને એને હંધાઈને ખબર જ હોય કે આ વસ્તુ શું છે ને શું નહીં એમ.
આ રસ્તો કેટલા વર્ષથી કેટલા વર્ષથી ખરાબ છે?
આ વસ્તુ આ લગભગ નવ વર્ષથી ખરાબ છે. હવે એક જ વાર બન્યો છે આ જિંદગીમાં પહેલી વાર, તે પછી કાંઈ લગભગ હજી હમું કરવાય નથી અહીંયા.
શું નામ કાકા તમારું?
ભીખાભાઈ મારું નામ.
અત્યારે તમને રોડ રસ્તાની કેવી તકલીફ છે?
અરે દસ વર્ષથી આમાં પડી પડીને થાકી ગયા. ભાજપ સરકારમાં દસ વર્ષથી અમે કઈ કઈને થાકી ગયા તો રસ્તા નથી બનાવવા. અને આ અમારે કેવી રીતે આ હાલવું આમાં ખેડૂતને એમ? હા હા, તમે જુઓ ને, હાથ પગ ભાંગી ગયા કેટલાય માણસોના અહીંયા એમ પડીને.
તો તમે સરકારને અત્યારે રોડ રસ્તા વિશે શું કહેશો?
અરે કેટલું કેવું અમારે, કઈ કઈને તો અમે થાકી ગયા ભાજપ સરકારને, કેટલું કેવું, અમે થાકી ગયા છે. હવે રિક્વેસ્ટ હવે ને હવે પછી અમારે નેપાળવાળી તો નહીં પણ વિસાવદરવાળી કરવી પડશે, નક્કી એ થાય પછી એમ.
શું નામ મારું મારી તમારું?
કાંતાબેન.
અત્યારે રોડ રસ્તાની કેવી તકલીફ છે તમને?
અરે બહુ જ તકલીફ છે.
કેટલા સમયથી છે?
હા, ઘણા સમયથી આવી છે.
અને ખાડામાં તમને કોઈ હેરાનગતિ કેવી થાય? શું નામ કાકા તમારું?
મારું નામ પાંચાભાઈ ગુંદા, મારું રૈયાણી.
અત્યારે તમે હાલમાં કઈ જગ્યાએ રહ્યો છો?
અત્યારે હું રાજકોટ રહું છું ને વાડીએ આવું છું.
હા, તો આ રસ્તા વિશે શું કહેશો તમે?
રસ્તામાં કાંઈ હારાવાટ નથી.
કેટલા વર્ષથી સમસ્યા?
આ ચાર પાંચ વર્ષથી હું જોઉં છું આમ નામ.
આમાં સરપંચને કોઈ ધારાસભ્યોને તમે કોઈને જાણ કરેલી, રજૂઆત કરી કે?
ના, એ કોઈ નથી કરેલી.
તો આ કે અત્યારે તમે તો આ રસ્તા વિશે તમે શું કહેશો સરકારને?
એ ગામના કરી હોય તો ભલે. સરકારને હરખા કરે રસ્તા, બીજું શું હમા કરે. હા, સરકારને હમા કરો, ન કરે હવે ભાજપને.
તો તમને લાગે છે અત્યારે જ આ પાંચ સાત વર્ષથી રસ્તો ખરાબ છે ને હવે તમને લાગે છે રિપેરિંગ કામ કે સમારકામ ચાલુ થાય?
ખરાબ છે. ના, આમાં કાંઈ થાય એવું પોઝિશન દેખાતી નથી.
તો અત્યારે બે હજાર સત્યાવીસની ચૂંટણી આવશે તો તેમાં તમને શું લાગે છે?
એમાં જ આવવાની છે, આમ આદમી જ આવવાની છે.
શું કામ અત્યારે ભાજપ સરકાર,
આ રસ્તા ને બધું આમાં કાંઈ હારાવાટ નથી, આમાં
કોઈ ભાજપ સરકાર કોઈ કામ કરે છે કે તમને શું લાગે છે?
કામ કરતી જ નથી.